ભાવનગરના તળાજામાં યોજાયેલા એક સમૂહ લગ્ન પ્રસંગે ગીગા ભંભર નામના વ્યક્તિએ ચારણ સમાજ વિશે અપમાનજનક ટિપ્પણીઓ કરી હતી, જેના પગલે સમસ્ત ચારણ સમાજમાં ભારે રોષ જોવા મળે છે. ત્યારે ભાણવડમાં પણ ચારણ સમાજ એકત્ર થયો હતો અને અપમાનજનક ટિપ્પણી કરનાર વિરુદ્ધ યોગ્ય પગલાં લેવા માંગ સાથે મામલતદાર અને પોલીસ મથકે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
બોલ સોનલ માત કી જય. આજરોજ BHANVAD ગઢવી સમાજ તરફથી હું જીવભાઈ બાટી, હરસુખભાઈ, જયેશભાઈ ઉદાસ અને અમારો સમાજ મામલતદાર સાહેબ શ્રીને અમે આવેદન પત્ર આપેલ છે. અને જે તળાજા મુકામે જે ગીગાભાઈ ભવર એની અપશબ્દો વાપરી અને અમારા માતાજીનું અને અમારા દીકરીઓનું અપમાન ને સમાજનું અપમાન કરેલ છે, એ બાબતમાં કડક કાર્યવાહી થાય એવી અમારી માગણી છે.